Good morning. કેમ છો? ચલો, આપણે નાની મોટી સંખ્યા શીખી ગયા પહેલા સત્રમાં. શીખી ગયા ને બધા? તો આજે આપણે એનો મહાવરો કરવાનો છે, બરાબર? 10, જો હું બે સંખ્યા આપીશ તમને, એ બે સંખ્યા આપીશ, એને તમારે 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની, બરાબર? પછી બંને સંખ્યામાં નાની કઈ ને મોટી કઈ એ મને કહેવાની છે સંખ્યા, બરાબર? ચલો, આ એક મૂક્યા, કેટલા છે?
74.
74. અને આ કેટલા છે?
46.
46, બરાબર? આ 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવો. ચલો, 10.
40.
એવું નહીં બેટા, 10, 20 એમ ગણવાનું, તને આવડે.
20, 30, 40, 50, 60, 70.
સરસ. સરસ. ચલો, હવે છૂટા કેટલા આવશે? ચાર. મૂકો તો ચાર. એક,
બે, ત્રણ,
અને ચાર. સરસ. ચલો, આ સંખ્યા બનાવો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ.
એક,
આમ છૂટું મૂકવાની, આમ આવી રીતે મૂકવાની.
બે, ત્રણ,
હા. સરસ.
ચાર, પાંચ, છ.
સરસ, વેરી ગુડ. ચલો, હવે કોઈએ બોલવાનું નથી. કોણ બોલશે? પાર્થ એકલો, બરાબર? પાર્થ, આ 74 છે, તો આમાં 10 10ના કેટલા જૂથ છે બેટા?
સાત.
સાત. અને આમાં કેટલા જૂથ છે?
ચાર.
ચાર. તો કોણ મોટું કહેવાય? કઈ સંખ્યા મોટી કહેવાય?
74.
74. અને 46 કેવા કહેવાય?
નાના.
નાના. જો અહીંયા જો, આ કેટલા છે? 74. તો આમાં કેટલા દસ છે? એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ, છ દસ ને સાત દસ. 10 10ના કેટલા જૂથ છે? સાત. આની પાસે કેટલા જૂથ છે ચોકડા પાસે? એક, બે, ત્રણ, ચાર. ચાર દસ છે. તો કયા દસ વધારે કહેવાય? સાત દસ વધારે. તો કોણ મોટું? 74 મોટા ને 46 નાના. ખબર પડી ને? જેના દસ વધારે એ મોટી સંખ્યા અને જેના દસ નાના એ નાની સંખ્યા. સરસ. ચલો, પાર્થ માટે ક્લેપ કરો. ચલો હિમાંશી, આવો હવે. ચલો, સંખ્યા વાંચો બેટા.
34 ને 54.
34 અને 54.
10, 20, 30.
એક, જોરથી બોલવાનું, બધાને સંભળાયું.
બે, ત્રણ,
સરસ. સરસ. અને ચાર. હવે મૂકવાના નહીં. સરસ. ચલો, આ કેટલા છે બેટા?
54.
54. ચલો, 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવો.
10, 20, 30.
40, 50.
અને કેટલા છૂટા આવશે?
4.
ચાર મૂકો છેલ્લે તઈ ચાર. એક ઊભા મૂકો, ઊભા એટલે આવી જાય.
1, 2,
બે, બે નીચે મૂકી દો.
3, 4.
ચાર. સરસ. ચલો, હવે આમાં નાની સંખ્યા કઈ બેટા? નાની.
34.
જેનો વારો હોય ને એને જ બોલવાનું, બીજા કોઈ બોલવાનું નહીં. કેમ 34 નાના?
આંજળે 3 છે.
બોલવાનું નહીં, જેનો વારો હોય એને જ બોલવાનું.
અને જોડે 3 છે ને 5 10.
10 છે, આની જોડે 5 10 છે, તો 5 10 એ કેવા કહેવાય? મોટા. અને 3 10 નાના, એટલે 34 નાના અને 54 મોટા.
મોટા.
એમ બોલવાનું બધા, હે ને હવેથી. ચલો, ક્લેપ કરો હિમાંશી માટે. ચલો યશુ આવી જા બેટા. ચલો યશુ, સંખ્યા વાંચો બેટા.
45.
અને આ 14.
14.
ચલો.
10, 20, 30, 40.
સરસ.
1,
આમ છૂટા મૂકો એટલે દેખાય બધાને.
2,
ચલો પછી.
3, 4, 5.
સરસ. ચલો, કઈ સંખ્યા બનાવીએ શું એ? 45. ચલો, હવે 14 બનાવો.
10, 1, 2, 3, 4.
સરસ. ચલો, કઈ સંખ્યા મોટી?
45.
45. કેમ 45 મોટા?
આના 10 4 છે.
4 10 છે અને આની પાસે કેટલા 10 છે?
1.
એક. તો 4 10, 4 10 એ કેવા કહેવાય? જેના 10 કોના 10 વધારે છે? 45ના. કોના 10 વધારે છે?
45.
45ના. એટલે 45 મોટા અને 14 નાના.
નાના.
સરસ બેટા, આવડે મારી દીકરી, ભૂલીને જ ગયા. ચલો ક્લેપ કરો. ચલો જાનવી જા બેટા. ચલો જાનવી, સંખ્યા વાંચો. 30 અને વેરી ગુડ, શાબાશ.
35. 55.
ચલો સંખ્યા બનાવો બેટા.
10, 20, 30.
સરસ. હવે કેટલા છૂટા આવશે?
5.
5. સરસ. કૃષ્ણાબેન ધ્યાન રાખજો હા, તમારો વારો.
1,
આમ સીધી લાઈન જ કરી દેવાની.
2, 3,
છૂટા છૂટા મૂકવાના બેટા.
3,
સરસ.
4,
એમ છૂટા હોય ને તો બધાને દેખાય.
5.
5. Very good. 35. ચલો, હવે આ કઈ સંખ્યા બનાવવાની?
55.
10.
10, 20, 30, 40, 50.
ચલો, કેટલા છૂટા આવશે?
5.
5. સરસ.
1, 2, 3, 4, 5.
સરસ. 5. સરસ. ચલો જાનવી, આમાં 35 અને અહીંયા 55 છે, તો એમાં નાનું કોણ?
35.
Very good. કોના 10 નાના થોડાક છે?
35.
ઓછા. અને વધારે કયા 10 છે?
55.
55. જેના 10 વધારે મોટી સંખ્યા, જેના 10 થોડા નાના એ નાની સંખ્યા.
નાની સંખ્યા.
થોડા હોય એના. આની પાસે 3 જ છે અને આની જોડે કેટલા 10 છે?
5.
5. ખબર પડશે ને? પછી હું સંખ્યા લખાઈશ. હા, આવું કર્યા વગર હવે ડાયરેક્ટ ગણાવીશ પછી, આના પછી. ચલો કૃષ્ણાબેન આવી જાય. એક એક વખત બધા મહાવરો કરી લો એટલે યાદ આવી જાય પાછું. સરસ હા બેટા, જોરદાર.
15 ને 43.
ચલો હવે કૃષ્ણાબેન, કૃષ્ણાબેન કેટલા છે?
15 ને 43.
15 અને 43. ચલો બનાવો સંખ્યા. એ 10.
10,
હવે છૂટા કેટલા આવશે?
5.
સરસ.
1, 2, 3, 4, 5.
2. સરસ. વાહ ભાઈ વાહ, કેટલું મસ્ત ગોઠવી જોઈએ ને, આવી રીતે ગોઠવવાનું. ચલો 43.
10, 20, 30, 40.
સરસ. સરસ. 10.
1, 2, 3.
<laughs> સરસ. વાહ ભાઈ વાહ, મેં ભૂલ પડાવે એવું કરે પણ જો કેવી પાક્કી છે, છે ને તૈયાર? એમ જોઈએ તારે. ચલો હવે કેટલા અહીં છે? 15 અને અહીંયા 43. એમાં મોટી સંખ્યા કઈ બેટા?
43. 43.
વેરી ગુડ, શાબાશ. ચલો ક્લેપ કરો કૃષ્ણ માટે. ચલો વિરાજ આવી જાઓ બેટા. ચલો વિરાજ, સંખ્યા વાંચો બેટા. અધા પર દો બેટા.
175.
વેરી ગુડ. ચલો
10,
10.
20, 30, 40,
સરસ. નીચે મૂકો હવે.
50, 60.
60. ચલો હવે કેટલા છૂટા આવશે?
1.
એક જ. સરસ. ચલો હવે આ કેટલા છે? 75 બનાવો. ચલો અહીંયા 10,
10, 20,
20.
30, 40,
સરસ.
50, 60, 70.
Very good. કેટલા છૂટા આવશે?
5.
5. એ મણકા મૂકી દો, છે અંદર મણકા મૂકી દો. ચલો એક.
1, 2, 3,
સરસ.
4, 5.
સરસ. ચલો, 61 અને અહીંયા છે 75, બરાબર? એમાં નાની સંખ્યા કઈ?
61.
Very good. અને મોટી સંખ્યા?
75.
Very good. ચલો, ક્લેપ કરો વિરાજ માટે જોરદાર. સરસ હા બેટા, જોરદાર. ચલો, હવે આદિત્ય, ચલો.
70 ને 30.
હા, ચલો બનાવો.
10,
મસ્ત સંખ્યા આવી મારા આદિત્યની બેટા.
20, 30, 40,
વેરી ગુડ. સરસ. સરસ. હવે નીચે મૂકો.
50, 60, 70.
હમ 70. ચલો, અહીં બનાવો. આદિત્યને હારું નહીં, આદિત્ય છૂટા મૂકવાના જ નહીં.
1, 2, 10, 20, 30.
30. હવે મૂકવાની, મૂકો મૂકો.
ના.
ચલો, હવે આમાં અહીંયા કેટલા છે? 70 અને અહીંયા 30. તેમાં મોટી સંખ્યા કઈ?
70.
નાની સંખ્યા?
30.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે રિદ્ધિબેન આવશે. હાય રિદ્ધિબેન.
હાય.
<laughs> ચલો, આ કેટલા લખેલા છે?
56 ને 27.
ચાલ. જો રિદ્ધિબેનની સ્માઈલ જો. ચલો, સંખ્યા બનાવો બેટા. 10.
10, 20, 30,
સરસ.
40, 50.
Very good. હવે 6 છૂટા.
1, 2,
સરસ.
3, 4, 5, 6.
ને 6. Very good. ચલો, હવે 27. 10,
10,
20.
20. 1, 2, 3, 4, 5, 6, 7.
ચલો, અહીંયા કેટલા બનાવ્યા રિદ્ધિબેને? 56.
56.
ચલો, 56માં કેટલા 10 છે?
5.
5. અને 27માં કેટલા 10 છે?
2.
2. તો કોણ નાનું કહેવાય?
27.
સરસ. અને 56 કેવા કહેવાય? મોટા. ચલો, રિદ્ધિ માટે ક્લેપ. ચલો, તરુણભાઈ આવે. ચલો, બોલો સંખ્યા. પેલા સંખ્યા વાંચવાની.
45 અને 22.
હા, 45 અને 22. ચલો, બનાવો હવે બેટા.
22. 10, 20, 30,
સરસ. હમ
40.
હમ <laughs> મૂકવા કરતો તો પછી યાદ આવી ગયું એટલે પાછું ઊભો રહી ગયો ને બેટા.
1, 2,
2.
3,
હમ
4,
હમ
5.
સરસ. ચલો, હવે આ સંખ્યા બનાવો, 22.
1, 2.
ચલો, હવે આને છે ને આમ સેક દૂર રાખવાનું એટલે આમ દેખાય મને અહીંથી. હા, એમ. ચલો, 45 અને 22, એમાં મોટી સંખ્યા કઈ?
45.
45. બોલવાનું હા, બતાવવાનું નહીં. અને નાની સંખ્યા કઈ?
22.
22. સરસ. ચલો, ક્લેપ તરુણ માટે. ચલો, પ્રેમ આવી જાય. ચલો પ્રેમ, વાંચો બેટા.
24.
ફરી વાંચ, બરાબર જો.
42.
હા, અને 20 ને 6
26.
બનાવો. ચલો.
10, 20, 30, 40.
ચલો, છૂટા.
1, 2.
સરસ. ચલો, હવે આ સંખ્યા બનાવો, 26. 10
10,
અને 20.
20.
હવે મૂકવાની. ચલો.
1, 2, 3, 4, 5, 6.
સરસ. ચલો, 42 અને 26, એમાં નાની સંખ્યા કઈ? એને શું કહેવાય પણ?
26.
26. સરસ. જાઓ, ક્લેપ કરો પ્રેમ માટે. ચલો, જયેશભાઈ આવે. ચલો જયેશભાઈ, સંખ્યા વાંચો બેટા.
73 ને 57.
73 અને 57.
57.
ચલો, સંખ્યા બનાવો. 10.
10, 20,
હમ
30.
30, 40, 50.
પાછળ નીચે મૂકો હવે. 60.
60, 70.
સરસ. ચલો, છૂટા મૂકો હવે.
એક, બે, ત્રણ.
સરસ. ચલો, હવે 57 બનાવો.
10, 20, 30, 40, 50.
પેલી બાજુ, પેલી બાજુ મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, વેરી ગુડ. ચલો, 73 અને 57, એમાં નાની સંખ્યા કઈ?
57.
57. અને મોટી સંખ્યા?
73.
73. ચલો, જયેશ માટે ક્લિપ.